Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના ગોધર ગામના નવ યુવક મંડળ દ્વારા શ્રી રામ મંદિર અયોધ્યાની ખુશાલીમાં અવધ મેં રામ સાંસ્કૃતિક સંધ્યા લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલ હતું કે જેમાં કૃષ્ણપાલ બારિયા અને ગઢવી તેમજ અન્ય કલાકારો દ્વારા મધુર સૂરમાં અયોધ્યામાં રામ મંદિરની ખુશીમાં સત્સંગ તેમજ સંસ્કૃતિને ઉજાગર કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. જ્યારે આ સાંસ્કૃતિક લોક ડાયરામાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર તેમજ મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, એપીએમસીના ચેરમેન શાંતિલાલ પટેલ, બિપિનભાઈ પટેલ, મુદરાજસિંહ બાપુ અને ખૂબ જ બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.